નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા. અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર અને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. મિત્રો, આપણે જેમ કાલે આપણે વિડીયોની અંદર જોયું કે ભાઈ અત્યારે રવિ પાકની અંદર જે જે પોઝિશન થઈ રહી છે, જે વાતાવરણના ઇફેક્ટના હિસાબે અથવા તો પિયત આપ્યા હોય ત્યાર પછીના જે પ્રશ્નો આવી રહ્યા છે, એની આપણે કાલ ફંજીસાઇડની બહુ સારી વાત કરી અને ફંજીસાઇડને આપણે કેવા કેવા પ્રકારે પિયતમાં આપવા જોઈએ, ઉપરથી કેવા છંટકાવ લેવા જોઈએ એના વિશે આપણે સમજ્યા. તો આજે વાત કરવી છે કે ચણાના પાકની અને ધાણાના પાકની, કે એની અંદર ઉપરથી હવે અત્યારે જે ચણાના પાક જે ફૂલ અવસ્થાએ આવી ચૂકેલ છે અથવા તો આવવાની તૈયારીમાં છે, તો એના માટે આપણે શું અત્યારે પિયત ભેગું આપવું જોઈએ, નીચેથી ખાતર સ્વરૂપે કયું આપવું જોઈએ અને ઉપરથી વોટર સોલ્યુબલ ખાતરો કેવા આપવા જોઈએ, જે ખાસ કરીને ફૂલ અવસ્થાએ ફ્લાવરિંગ અવસ્થાએ આપણો જ્યારે પાક ચણાનો પહોંચી ગયો છે ત્યારે કેવા કેવા પ્રકારના ઉપરથી વોટર સોલ્યુબલ અને નીચેથી ખાતરો આપવા જોઈએ એની વાત કરવી છે. તો મિત્રો, આજે અમે હરેશભાઈ ભાલાળાની વાડીએ ફિલ્ડ ઉપર આવેલા છીએ અને એણે આઠ વીઘાના ચણા કરેલા છે અને આઠ વીઘાના ધાણા કરેલા છે, જે બંને પાક તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો વાત કરવી છે પ્રથમ ચણાની કે અત્યારે ખેડૂત મિત્રો જ્યારે કોઈ કોઈ પણ ખેડૂતને જો પિયત આપવાનું હોય તો આપણે આ કાલે જ વાત કરી હતી એમ થોડા દિવસ ટાળવું જોઈએ, પણ જો ફરજિયાત પિયત આપવું પડે એમ હોય તો નીચેથી જે આપણે વીસ વીસ ઝીરો તેર એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર જેની અંદર આવે છે એવા પ્રકારનું ખાતર આપી શકો છો, અથવા તો ઝીંક સલ્ફર જે ટેકનોઝેડના નામથી આવે છે અને જિંદાના નામથી આવે છે, જે સલ્ફર મિલનું અને સુમિલનું આવે છે, તમે એ પણ આપી શકો છો. અને એમોનિયમ સલ્ફેટ જેની અંદર નાઇટ્રોજન અને સલ્ફર આવે છે એવું આપણે એમોનિયાના નામથી જેને જાણીએ છીએ, તમે એ પ્રકારના ખાતર આપો કે જેથી કરીને આપણી જે ભેજ પીએચ પીએચ સ્વરૂપે જે ભેજ આપીએ છીએ એને વહેલીમાં વહેલી તકે ભેજનો સંગ્રહ કરી લે, મતલબમાં ભેજને ઉપાડી લે, એટલે આપણી જમીન છે એ તરત કોરી થઈ જાય અને આપણા પાકને બહુ ભેજ લાગે નહીં, જેથી કરીને આપણા જે તંતુ મૂળ છે આપણા પાકની અંદર એને બહુ વિકાસ એનો અટકે નહીં અને એમાં બહુ ફૂગ લાગવાની શક્યતાઓ બહુ જ ઘટી જાય છે. તો ત્યાર પછી વાત કરીએ કે આપણે ઉપરથી કેવા પ્રકારના સ્પ્રે કરવા જોઈએ કે ભાઈ ચાલો પિયત નથી આપવું પણ આવું વાતાવરણ થયું છે, જ્યારે વાદળછાયું વાતાવરણ હોય છે, માવઠાની આગાહી આવી રહી છે, ત્યારે ઉપરથી સ્પ્રે કરવા હોય. એમાં જે રવિ પાકની અંદર વાત કરીએ તો ગમે તે પાક હોય, ચણા હોય, ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય, લસણ હોય, ડુંગળી હોય, ગમે તે પાક હોય, તો અત્યારે એવા પ્રકારના આપણે એને ઉપરથી વોટર સોલ્યુબલના સ્પ્રે કરવા જોઈએ કે જેમ જેની અંદર નાઇટ્રોજન બહુ વધારે પ્રમાણમાં ના આવતું હોય, સામાન્ય પ્રમાણમાં ચાલે છે પણ એકલું નાઇટ્રોજન આપવું બિલકુલ હિતાવહ નથી. અને ખાસ કરીને જો આપણે મિત્રો ચણાની વાત કરીએ તો અત્યારે જ્યારે ચણા ફૂલ અવસ્થાએ હોય છે મિત્રો, ત્યારે એની અંદર આવા વાતાવરણની અંદર જ્યારે પિયત આપવામાં આવે છે તો ખાસ કરીને જ્યારે ભેજ લાગતો હોય છે અને વાતાવરણ બગડતું હોય છે ત્યારે આપણું ફ્લાવરિંગ જે લાગેલું હોય છે એ તો એક તો કાં ખરી જાય છે અથવા સુકાઈ જાય છે ફૂલ. આવા આવી ઘણી બધી ફરિયાદો અમારી પાસે આવે છે. તો એના માટે હું તમને બતાવી દઉં કે જે ટાટાનું સોલ્યુબોર આવે છે, જે બોરોન બોરોન કરીને આવે છે, જે જે ખાસ આપણે જે ચણાની અંદર ફ્લાવરિંગ સ્ટેજ એટલે કે કોઈ પણ પાકની અંદર હાલે છે, પણ અત્યારે આપણે ચણાની વાત એટલા માટે કરીએ છીએ કે ચણા આપણા ફ્લાવરિંગ સ્ટેજે પહોંચી ચૂક્યા છે. તો મિત્રો, આ બોરોનનો જો પંપે ત્રીસ ગ્રામ પચીસ ત્રીસ ગ્રામ નાખી અને જો છંટકાવ એક વીઘાની અંદર ત્રણ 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 પંપ દીઠ છંટકાવ કરી દેવામાં આવે તો ખારા સારામાં સારા રિઝલ્ટ મળે છે, જેની અંદર ફ્લાવરિંગ લાગવાની પણ શક્તિ દર ચડાવે છે અને ત્યારબાદ જે ફાલ આવેલો છે, જે ફૂલ લાગેલા છે એને ખરવા પણ નથી દેતો અને ફૂલની અંદરથી જે પોપટા બનવાની જે સમયગાળો હોય છે એ પણ ઝડપી બનાવે છે. ત્યાર પછી હું તમને મિત્રો વાત કરી દઉં, અત્યારે જે ચણાની અંદર વપરાય એવો ગ્રેડ જે છે જીરો બાવન ચોત્રીસ, જે ફૂલ અવસ્થાએ ખાસ ખાસમાં ખાસ અનુકૂળતાવાળો છે, જેની અંદર ઝીરો ટકા નાઇટ્રોજન આવે છે, બાવન ટકા ફોસ્ફરસ આવે છે અને ચોત્રીસ ટકા પોટાશ આવે છે. જ્યારે ફૂટની અવસ્થા હોય, જ્યારે ફાલની અવસ્થા હોય ત્યારે આ ગ્રેડ વાપરવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ઉત્પાદન આપણે વધારેમાં વધારે લઈ શકીએ. ત્યાર પછીની જો હું તમને વાત કરું તો પીએમએસ, વનિતા કંપનીનું પીએમએસ, જેની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર જે ભેજની ભેજને ઉપાડવા માટે ખાસમાં ખાસ જરૂરી છે, તો આનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો આવા મોલિક્યુલો, આવા વોટર સોલ્યુબલો અને આવી રીતે જો આપણે માવજત કરશું તો આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકશું અને આપણા પાકને પણ સારો તંદુરસ્ત અને સુરક્ષિત રાખી શકશું. મિત્રો, વધુમાં એ કહેવાનું હતું કે આપણો રવિ પાક ગમે તે હોય, જ્યારે સમજી વિચારી અને આપણા ખેતરની તાસીર પ્રમાણે, આપણી જમીનની તાસીર પ્રમાણે, આપણા વાતાવરણ પ્રમાણે, આપણા પાકની તાસીર પ્રમાણે, આપણા પાક પ્રમાણે જો માવજત લેશું તો સો ટકા આપણે ઉત્પાદન વધારી શકશું અને ખર્ચ ઘટાડી શકશું. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલકોન બેલ આઇકોન દબાવી દેજો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપની અંદર શેર કરી દેજો. મિત્રો, આપણી ચેનલનું અને આપણા વિડીયોનું એક જ માધ્યમ હોય છે કે ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આવે. પ્રોડક્ટ અહીંથી હું ગમે તે કંપનીનું બતાવું, પણ તમારે ગ્રેડ સામે જોવાનું છે. કોઈ પણ કંપનીની લઈ શકો છો, ગમે તે એગ્રોમાંથી લઈ શકો છો, ગમે ત્યાંથી લઈ શકો છો, તમને સારું લાગે ત્યાંથી લઈ શકો છો. એવું નથી કે અમારે ત્યાંથી જ લેવી, પણ અમારે આ માહિતી આપવાનું કારણ એક જ હોય છે કે ખેડૂતોનું ઉત્પાદન વધે અને ખર્ચ જે આપણે વધારેમાં વધારે લાગે છે એને ઓછામાં ઓછા ખર્ચે આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ. મિત્રો, આવતી આવતા વિડીયોની અંદર આપણે આવીને આવી માહિતી લઈને તમારી સમક્ષ આવતા રહીશું. આજના વિડીયોમાં આજની આટલી વાત કરવાની હતી. આજે અમારી તમારી સમક્ષ ચણા અને ધાણા અને જીરાની વાત લઈને અમે અમે આવ્યા હતા, તો આટલી માહિતી આપી અને વિરમું છું. જય હિન્દ, જય ભારત.